નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના હિંમતનગરમાં રાવણ દહનની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, હિન્દુ દુર્ગા વાહિની દ્વારા તલવારબાજી કરવામાં આવી. સાબરકાંઠાના હિંમતનગરમાં રાવણ દહનની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી, જેમાં મહેતાપુરા બ્રિજ પાસે આતિશબાજી સાથે આ કાર્યક્રમ યોજાયો હતો કે જે અંતર્ગત હિંમતનગરના અગ્રણી તેમજ લોકો તેમજ સ્થાનિકો ઉમટી પડ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, હિન્દુ દુર્ગા વાહિની દ્વારા તલવારબાજી કરવામાં આવી. તો આજે ત્યારે દશેરામાં અસત્ય પર સત્યના વિજય સાથે રામજી મંદિર, છાપરિયા ટાવર ચોકથી મહેતાપુરા સુધી રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો જોડાયા હતા. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. જીતેન્દ્ર સોલંકી, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.